ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં એક દુર્ઘટના સર્જાઈ છે. આપણે જણાવી દઈએ, ગણેશ વિસર્જન દરમિયાન 10 યુવાનો ડૂબી ગયા છે. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન થવા સમયે આ ઘટના ઘટી છે. ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબી ગયા છે. દહેગામના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીનો બનાવ સામે આવી રહ્યો છે. ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબી જતા ચકચાર મચી જવા પામી છે. હાલ તો જે છે તરવૈયાઓની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. પાટણમાં પણ આવી જ ઘટના ઘટી હતી. સરકાર અને તંત્ર દ્વારા લોકોને વારંવાર સૂચના આપવામાં આવે છે, વારંવાર અપીલ કરવામાં આવે છે, તો પણ આવી જ રીતે લોકો દ્વારા બેદરકારીપૂર્વક ગણેશ વિસર્જનમાં આવી રીત અપનાવતા દુર્ઘટના સર્જાય છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબી ગયા છે. દહેગામના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીનો બનાવ. 3 દિવસમાં વિસર્જન સમયે ડૂબી જતા 10 લોકોના મોત થઈ ગયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબી જવાની ઘટના પાટણ બાદ ગાંધીનગરથી સામે આવી છે. શું છે પરિસ્થિતિ હાલ ત્યાં?
જી ચોક્કસ, હાલ રાજ્યમાં ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. તે મુજબ દરેક લોકો જે પોતાના મહોલ્લામાં, પોતાના પોળમાં, પોતાના જે સ્થાનિક જગ્યાએ આ ગણેશ મહોત્સવ ઉજવતા હોય છે, તેમાં 3 દિવસે, 5 દિવસે, 10 દિવસે એવી રીતે વિસર્જન કરતા હોય છે. આજે ગણેશ વિસર્જનનો છઠ્ઠો દિવસ છે અને ગણેશ વિસર્જનમાં આજે જે દહેગામની વાત કરવામાં આવે તો દહેગામ વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદી દુર્ઘટના બની છે, જેમાં 10 જેટલા લોકો ડૂબી જવા પામ્યા છે. ગાંધીનગર દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબી ગયા છે, જેમાં 5ના મોત થયા હોય તેવી હાલ જાણકારી મળી રહી છે. ગામ લોકોએ તરત જ બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી અને હજુ અન્ય 5 જણની જે શોધખોળ છે તે ચાલુ છે. દહેગામના પીઆઈ, મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી પણ ત્યાં પહોંચી ચૂક્યા છે. તમામની ફાયર બ્રિગેડ દ્વારા જે 5 જણની જે હજુ બોડી નથી મળી તેમની શોધખોળ ચાલુ છે. જે 5 જણ મરી ગયા હતા, મતલબ જે મૃતક છે તેમની બોડી બચાવ કામગીરી દ્વારા મળી આવી છે. એટલે કુલ 10 જણા જેટલા ડૂબ્યા હતા તેવી આશંકાથી 5 જણની બોડી મળી આવી છે. એટલે હજુ પણ જે છે એ શોધખોળ ચાલુ છે. એટલે કહી શકાય કે આવી દુર્ઘટનાઓ દર વખતે બનતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા જે પ્રકારની કામગીરી કરવી જોઈએ કે જે દર વખતે જે દુર્ઘટના બની છે તે ના બને તેના માટે.
જી વિરેનજી, ચોક્કસથી કહી શકાય તંત્ર દ્વારા જે કામગીરી કરવી જોઈએ, કારણ કે આ આવી જગ્યાએ જ્યારે ગણેશ વિસર્જન કરવામાં આવે છે, તંત્ર દ્વારા જે બોર્ડ મારવામાં આવે છે અહીંયા સૂચનાના કે અહીં વિસર્જન સમયે ધ્યાન રાખવું જેવી બાબતો જે અહીં નથી, એવું પણ કહી શકાય ને તંત્રની બેદરકારી ક્યાંક ને ક્યાંક આમાં.
જી, ચોક્કસ ચોક્કસ એવું કહી શકાય કે જે તંત્ર દ્વારા જે પૂરી તૈયારી કરવી જોઈએ. અમુક જે વિસ્તારો છે નદીનો કે જેમાં લોકોને જવા દેવામાં નથી આવતા, ત્યાં બોર્ડ મારવામાં આવતો હોય છે કે અહીં જવું નહીં, અહીં દુર્ઘટના બની શકે છે, પાણીમાં ડૂબી શકાય છે. પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે કે જે આ બોર્ડની અવગણના કરતા હોય છે, એટલે એ સ્થાનિકોએ પણ આ વસ્તુ ધ્યાનમાં લેવી જરૂરી છે અને જ્યાં બોર્ડ માર્યા ત્યાં ના જવું જોઈએ. પરંતુ હાલ જોવા જઈએ તો ત્યાં આગળ હાલ આવું કોઈ બોર્ડ દેખાતું નથી, એટલે કહી શકાય કે તંત્ર દ્વારા પણ એવી જે કામગીરી કરવી છે તે અહીં દેખાતી નથી, તેને લઈને આ દુર્ઘટના બની હોય તેવું પણ લાગી રહ્યું છે.
હાલ જે પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, હાલ આ મૃતકોની લાશ નીકાળવામાં આવી છે, કેટલા લોકો મળ્યા છે અત્યાર સુધી?
જી, 10 જણની ડૂબવાની આશંકા છે, એમાં 10માંથી 5 જણની જે બોડી છે તે મળી આવી છે, પરંતુ હજુ બીજા જે નથી મળ્યા તેમની શોધખોળ ચાલુ છે. એટલે કહી શકાય કે હાલ જે 10 જણની વાત હતી એ 10 જણમાંથી 5 જણ મળી ચુક્યા છે, જેમની બોડી હાથ ધરવામાં આવી છે, પરંતુ હજુ જે શોધખોળ ચાલુ છે, શોધખોળ દરમિયાન કેટલા લોકોની બોડી મળી આવે છે તે પણ જરૂરી છે. એટલે હાલ જે શોધખોળ ચાલુ છે તે શોધખોળ પૂરી થયા બાદ જે સાચી માહિતી તે સામે આવે તેવી શક્યતા છે.
જી વિરેનજી, ક્યાંક ને ક્યાંક લોકોને પણ આ બાબતે સચેત રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે ગણેશ વિસર્જન દરમિયાન આવી રીતે નદીમાં નહીં જવું એના માટે તંત્ર દ્વારા એટલે કે ગણેશ વિસર્જન માટે કુંડ બનાવવામાં આવ્યા છે, ત્યાં વિસર્જન કરવું.
જી ચોક્કસ, જે કુંડની વાત કરી તમે, એ કુંડ જે મહાનગરો છે, અમદાવાદ છે, બરોડા છે, સુરત છે, રાજકોટ, આવા જે શહેરો છે ત્યાં આગળ જે નદીમાં આવા કુંડ બનાવવામાં આવતા હોય છે નદીની બાજુમાં, પરંતુ આ ગામ છે ત્યાં આગળ આવા કોઈ કુંડની વ્યવસ્થા નથી હોતી અને તેને લઈને કહી શકાય કે જે લોકો નદીમાં પધરાવતા હોય છે, ગણેશ વિસર્જન કરતા હોય છે, તેને લઈને આ ઘટના બની હોય તેવું લાગી રહ્યું છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબી ગયાની ઘટના જે લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. દહેગામના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીનો બનાવ. પાટણ બાદ ગાંધીનગરના દહેગામ તાલુકાની ઘટના, 10 લોકો ડૂબી જતા હડકંપ મચી ગયો છે. અહીંયા તંત્રની તરવૈયાની ટીમ આવી ગઈ છે, અધિકારીઓ દોડી આવ્યા છે, મૃતકોની લાશ બહાર કાઢવામાં આવી રહી છે, લોકોના ટોળા અહીં ભેગા થઈ ગયા છે. દહેગામ ફાયર બ્રિગેડની ટીમ, તરવૈયાઓની ટીમ અહીં પહોંચી ગઈ છે, લાશોને એક બાદ એક બહાર કાઢવામાં આવી રહી છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, પાટણ બાદ ગાંધીનગરના દહેગામમાં આ સ્થિતિ ઉદ્ભવી છે, આ ઘટના ઘટી છે, 10 લોકો ડૂબી ગયા છે વિસર્જન દરમિયાન.
ચોક્કસથી બહાર અત્યારે ગણેશ ઉત્સવનો જે છે તે મહોત્સવ ચાલી રહ્યો છે અને ઠેર ઠેર ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. કોઈ 5 દિવસે, કોઈ 7 દિવસે તો કોઈ 10 દિવસે જે છે તે વિસર્જન કરતું હોય છે અને આના કારણે જ નદીમાં જે છે તે વિસર્જન કરવા જતા હોય છે. પરંતુ સરકારી તંત્ર દ્વારા પણ જે છે તે ઘણી જગ્યાએ વ્યવસ્થાઓ કરવામાં આવી છે વિસર્જન માટે. પરંતુ પાટણ બાદ જે છે તે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં એક દુર્ઘટના સર્જાઈ છે, જેમાં 10 લોકો ગણેશ વિસર્જન સમયે ડૂબ્યા હોવાની આશંકા જે છે તે વ્યક્ત કરાઈ છે. 5 લોકોના મોત નીપજ્યા છે. 3 લોકોની લાશ જે છે તે પાણીમાંથી તરવૈયાઓ દ્વારા બહાર કાઢી લેવામાં આવી. પ્રાથમિક માહિતી અત્યારે સામે જે છે તે આવી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દહેગામ તાલુકાના વાસણા સુખઠી ગામ પાસે નેસો નદી પસાર થાય છે, ત્યાં ગણેશ વિસર્જન સમયે 10 લોકો ડૂબી જવાની આશંકા અત્યારે સેવાઈ રહી છે, જેમાં 5 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે અન્યની શોધખોળ હાલ હાથ ધરવામાં આવી રહી છે. રાજ્યમાં છેલ્લા 3 દિવસમાં ગણેશ વિસર્જન દરમિયાન બનેલી આ ત્રીજી દુર્ઘટના છે, જેમાં કુલ 10 લોકોના મોત નીપજી ચૂક્યા છે. ત્યારે બુધવારે પણ પાટણમાં આ દુર્ઘટના બની હતી, ત્યાં પણ વિસર્જન સમયે એક જ પરિવારના 4 લોકો ડૂબી જતા ગયા હતા. જ્યારે જુનાગઢમાં પણ આ ઘટના બની હતી, જેમાં એક યુવકનું મોત નીપજ્યું હતું. ત્યારે અત્યારે હાલ દહેગામ વાસણા સોગઠી ગામ પર દુર્ઘટના જે છે તે સર્જાઈ છે. ત્યારે દહેગામ ફાયર બ્રિગેડ ટીમ અને બહિયલના સ્થાનિક જે તરવૈયાઓ છે તેઓ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને તેઓ દ્વારા 5 લાશો શોધી લેવામાં આવી છે. 5 લાશો મળી છે, જ્યારે અન્ય લોકોની શોધખોળ જે છે તે હાલ હાથ ધરવામાં આવી છે. થોડા દિવસ અગાઉની વાત કરવામાં આવે બહાર તો પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં પણ નીતિશભાઈ પ્રજાપતિ પોતાના પરિવાર સાથે ગણપતિ લાવી પૂજા અર્ચના કરી હતી, ત્યારે તેઓ પણ સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન કરવા પહોંચ્યા હતા. ત્યાં પણ જેઓ છે એક બાળક ડૂબતા તેને બચાવવા વારાફરતી એક બાદ એક તેઓ લોકો તેને બચાવવા પડ્યા હતા અને તેમાંથી 7 લોકો ડૂબવા લાગતા 3ને જે છે તે સ્થાનિકો દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ 4 લોકોને બચાવવાનો પ્રયાસ જે છે તે નિષ્ફળ નીવડ્યો હતો. તેના કારણે તેઓનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. હજુ આ ઘટનાની શાહી પણ નથી સુકાઈ ત્યારે ફરી એક ઘટના ગાંધીનગર જિલ્લામાં દહેગામ તાલુકામાં સામે આવી છે, જેમાં 10 લોકો ડૂબાયા હોવાની અત્યારે આશંકા જે છે તે વ્યક્ત કરાઈ રહી છે. પરંતુ અત્યારે હાલ જે સ્થાનિક તરવૈયા બહિયલના જે છે તેઓ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા 3થી 4 લોકોના જે મૃતદેહ જે છે તે બહાર કાઢી લેવાની અત્યારે પ્રાથમિક માહિતી બહાર જે છે તે સામે આવી રહી છે. સ્થાનિક પોલીસ મથકના પીઆઈ પણ સ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે, ધારાસભ્ય પણ પહોંચી ચૂક્યા છે. મોટી સંખ્યામાં લોકો જે છે તે તેઓ પહોંચી ચૂક્યા છે. ગણેશ વિસર્જન અત્યારે ઠેર ઠેર ગણેશ વિસર્જન, ગણેશ સ્થાપના અને ગણેશ વિસર્જન ચાલી રહ્યું છે, ત્યારે આ ઘટના જે છે તે ગુજરાતમાં ગણેશ વિસર્જનની ત્રીજી ઘટના અત્યારે બહાર સામે આવી છે. જી.
જી, ચોક્કસથી કહી શકાય, એટલે કે આ એક ઉત્સવ જે છે ધૂમધામથી લોકો મનાવી રહ્યા છે. ગણેશ ઉત્સવ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી છે, પરંતુ આ જે ઘટના ઘટી છે, ગોજારી ઘટના પાટણ બાદ હવે દહેગામમાં, તો ક્યાંક ને ક્યાંક આ ઉત્સવ જે છે માતમમાં ફેરવાઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક આ વિસર્જન જેવી ઘટના જે હાલ જે બની છે, આમાં દુર્ઘટના થઈ ગઈ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને પણ આવા સાવચેતી રાખવા, સાવધાન રહેવાની જરૂરત છે ને?
ચોક્કસથી બહાર સરકાર અને તંત્ર દ્વારા પણ ગણેશ વિસર્જનને લઈને સાવચેતી રાખવા માટે ચોક્કસથી અપીલ કરવામાં આવી હતી. જો કે સ્થાનિક આ નજીકમાં નદી, નજીકના ગામોમાં નદી હોવાના કારણે લોકો જે છે તે કુંડા બનાવતા નથી અને તેના કારણે નદીમાં વિસર્જન કરતા હોય છે, તેના કારણે જ આ દુર્ઘટના જે છે તે સર્જાઈ છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો સાબરમતી નદી હોય, મેસો નદી હોય, ખારી નદી હોય, આ ત્રણેય નદીઓનો જે વિસ્તાર છે તે ગાંધીનગર તાલુકામાં જે છે તે આવેલો છે. આ ત્રણેય નદીમાં ચોક્કસથી બહાર ચોમાસા પૂરતું જ આ પાણી આવતું હોય છે. ચોમાસા બાદ જે છે તે આ નદી સૂકી રહેતી હોય છે, જેના કારણે લીજ માફિયાઓ જે છે તે ઊંડા ઊંડા ખાડા કરી દેતા હોય છે અને આ લીજ માફિયાઓના કારણે જ આ જે છે નિર્દોષોનો ભોગ લેવાતો હોય છે. અનેક વખત જે છે તે સમાચારો અહેવાલોમાં આવ્યા બાદ પણ તંત્રનું નિષ્ફળ કાળજી, ભૂમાફિયાઓ ઉપર કોઈ લગામ નહીં રાખતા તેઓ જે છે તે 30થી 40 40 ફૂટ જે છે તે ખાડાઓનું ખોદકામ કરી નાખતા હોય છે. તેના કારણે જ્યારે ગણેશ વિસર્જન હોય કે પછી કોઈ અન્ય પ્રસંગ હોય એ સમયે જે છે લોકો પાણીમાં નહાવા જતા હોય છે. ઘણી વખત તો આ એટલા ખાડા ઊંડા હોય છે કે તરવૈયાઓને પણ મુશ્કેલી જે છે તે ભોગવવાનો વારો આવતો હોય છે. એટલે ચોક્કસથી આમાં ક્યાંક ને ક્યાંક જે છે તે આ ભૂમાફિયાઓના કારણે પણ લોકોનો વારંવાર જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હાલનો ઉત્સવનો પ્રસંગ જે છે માતમમાં ફેરવાઈ ગયો છે. ગણેશ વિસર્જન દરમિયાન 10 લોકો ડૂબી જવાની ઘટના. સ્થાનિક તરવૈયાઓ અહીં આવી ગયા છે, ફાયર બ્રિગેડનો કાફલો પણ અહીં આવી પહોંચ્યો છે, પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી છે. એક બાદ એક મૃતદેહો બહાર નીકાળવામાં આવી રહ્યા છે. વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયની ઘટના છે.